આમ આદમી પાર્ટીના botad ના ધારાસભ્ય ઉમેશ મકવાણાએ આજે સવારે વિધાનસભામાં પોતાના તમામ હોદ્દા પરથી આમ આદમી પાર્ટીમાંથી રાજીનામું આપી દીધું હતું. ત્યારબાદ પાર્ટીએ પણ તેમની સામે કાર્યવાહી હાથ ધરી છે. પાંચ વર્ષ માટે ઉમેશ મકવાણાને ઘર ભેગા કરવામાં આવ્યા છે. ત્યારે આ મામલે આમ આદમી પાર્ટીના નેતા રાજુ કરપડાનું પણ નિવેદન સામે આવ્યું છે. તેમણે આ મામલે શું પ્રતિક્રિયા આપી છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
સભામાં જાહેરાત કરી તેમણે આમ આદમી પાર્ટીમાંથી તમામ હોદ્દા પરથી જે રાજીનામું આપી દીધું. એટલું જ નહીં, તેમણે એક પત્રકાર પરિષદ યોજી, જેમાં આમ આદમી પાર્ટીને લઈને કેટલીક ગંભીર બાબતો, આરોપો કર્યા અને ઘસાતું બોલ્યા. તેના કારણે હવે આમ આદમી પાર્ટીએ પણ તેમની સામે એક્શન લેવાની શરૂઆત કરી છે. આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ isudan gadhaviએ પાંચ વર્ષ માટે botadના ધારાસભ્ય ઉમેશ મકવાણાને સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે, જેને લઈને રાજકારણ ગરમાયું છે. ત્યારે મામલાના સંદર્ભમાં ઉમેશ મકવાણાના રાજીનામાની જે વાતો હતી તે વચ્ચે સસ્પેન્ડ કરવાની જે આખી ઘટના બની છે તેને લઈને આમ આદમી પાર્ટીના નેતા રાજુ કરપડાનું પણ નિવેદન સામે આવ્યું છે. તેમણે આ ઘટના પાછળ કોણ જવાબદાર છે તેને લઈને શું ખુલાસો કર્યો છે તે સાંભળી લો.
આભાર.
રાજુભાઈ, જે રીતે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ઉમેશ મકવાણાએ આજે વિધાનસભામાં એક પીસી કરી, આમ આદમી પાર્ટી સામે તેમણે બળાપો પણ ઠાલવ્યો, સાથે જ તેમણે આ બાબતે જે નારાજગી તેમની છેલ્લા ઘણા સમયથી દેખાતી હતી તેમણે તમામ હોદ્દા પરથી રાજીનામું પણ આપ્યું છે ને આ બાબતે isudan gadhavi એક મોટો પગલું ભર્યું છે અને તેમને પાંચ વર્ષ માટે પાર્ટીમાંથી સસ્પેન્ડ કર્યા છે. શું કહેશો, કઈ રીતે જોઈ રહ્યા છો આ કાર્યવાહીને?
આમ તો ખૂબ લાંબા સમયથી ઉમેશભાઈ આ બાબતે ચર્ચામાં રહ્યા છે.
જી.
અમારી પાર્ટી તરફથી, રાષ્ટ્રીય નેતાઓ તરફથી જ્યારે જ્યારે પણ ઉમેશભાઈ નાના મોટા નારાજ હોય તો એને સમજાવવાના પ્રયત્ન કરવામાં આવ્યા છે.
હમ હમ
આમ આદમી પાર્ટીએ ઓબીસી સમાજને જે આજે ખાસ કરી દુઃખ અમને એ વાતનું થયું કે ઓબીસી સમાજના એક એવો ચહેરો જેને બે મહિના અગાઉ વિધાનસભાની ચૂંટણી પહેલા બે મહિના અગાઉ ઓબીસી સમાજનો ચહેરો મુખ્યમંત્રી બનશે આવી જાહેરાત કોઈએ ગુજરાતના ઇતિહાસમાં કરી હોય તો આમ આદમી પાર્ટીએ કરી છે.
હમ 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 હમ
સો થી વધારે ઉમેદવાર ઓબીસી સમાજના આમ આદમી પાર્ટીએ લડાવ્યા છે.
હમ હમ
દરેક સમાજને ન્યાય અપાવવાનું કામ આમ આદમી પાર્ટીએ કર્યું છે. દરેક સમાજના હક અધિકાર માટેની લડાઈ આમ આદમી પાર્ટી લડી છે.
હમ હમ
આજે જ્યારે ભારતીય જનતા પાર્ટી સુરતના પૂરગ્રસ્ત વિસ્તારોમાં ખરેખર લોકો હેરાન થાય છે એનો જવાબ એની પાસે નથી, ખેડૂતો પીડાય એનો જવાબ નથી, યુવાનો બેરોજગાર બન્યો એનો જવાબ તો નથી, પણ ગુજરાતમાં આમ આદમી પાર્ટીની વિસાવદરથી જે એક લહેરની શરૂઆત થઈ છે કે વિસાવદરમાંથી ભારતીય જનતા પાર્ટીને વિસાવદરની જનતાએ ગાલ પર તમાચો મારી અને કહ્યું છે કે ત્રીસ વર્ષનો જે અહંકાર છે એને તોડવાનું કામ કર્યું છે અને ત્યાંથી સંદેશ આપ્યો છે કે આવનાર સમયમાં ભારતીય જનતા પાર્ટીને ગુજરાતમાંથી ઉખાડી ફેંકશું.
હમ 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 હમ
આની વચ્ચે જ્યારે ભારતીય જનતા પાર્ટી બધા જ મુદ્દાઓને લઈને ઘેરાઈ ગઈ છે ત્યારે હું માનું છું ક્યાંક ને ક્યાંક ઉમેશભાઈ મકવાણાને હાથો બનાવ્યો છે.
હમ હમ
ઉમેશભાઈ મકવાણાને aam aadmi party વિરુદ્ધમાં નિવેદનો આપવા માટે ભારતીય જનતા પાર્ટી ગુમરાહ કરી અને સફળ થઈ છે.
હમ
ત્યારે સ્વાભાવિક છે, ખૂબ સમજાવટ પછી પણ જો કોઈ પાર્ટીની વિરુદ્ધમાં નિવેદન આપે, ખોટા નિવેદનો આપે, તો સ્વાભાવિક છે પથ્થર દિલ પર રાખી અને આમ આદમી પાર્ટીએ નિર્ણય લેવો પડ્યો છે.
હમ હમ હમ
કોઈ બીજી પાર્ટીનો હાથો બનીને કોઈ નેતા કામ કરશે તો બિલકુલ આ વાતને ક્યારેય ચલાવી ના લેવાય.
હમ જે રીતે રાજુભાઈ, અમે અગાઉ પણ વાત કરી હતી કે ઘણા બધા સંમેલનો થયા આમ આદમી પાર્ટીના, દિલ્હીના નેતાઓ જ્યારે ગુજરાતમાં આવતા હોય, આટલી મોટી મોટી ઇવેન્ટો થતી હોય, તેમાં ઉમેશ મકવાણાની જે ગેરહાજરી જોવા મળે, એટલે એક ધારાસભ્ય તરીકે એક પ્રોટોકોલ પ્રમાણે જ્યારે નેતા આવતા હોય તો તેમની હાજરી પણ ખૂબ જ મહત્વની માનવામાં આવતી હતી, પરંતુ છેલ્લા ઘણા સમયથી આ વસ્તુ અમે સતત જોતા હતા. તો આ ઘટનાને આપ કઈ રીતે જુઓ છો? કેમ કે એમની નિષ્ક્રિયતા એક લાંબા સમયથી જોવા મળે આમ આદમી પાર્ટીમાં. તો શું?
ઉમેશભાઈ ખૂબ નજીકના મિત્ર છે, ભાઈ સમાન છે, પણ ઉમેશભાઈને ગેરમાર્ગે દોરવામાં ક્યાંક ને ક્યાંક ભાજપના નેતાઓ, આમ તો ભાજપ કોંગ્રેસ તો અમે ગઠબંધનથી લડે છે એટલે ભાજપ કોંગ્રેસના નેતાઓ જ કહીશ કે ઉમેશભાઈને ગેરમાર્ગે દોરવામાં ભાજપ કોંગ્રેસના નેતાઓ ક્યાંક સફળ રહ્યા.
હમ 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 હમ
પણ આજે મને ચિંતા છે કે ખરેખર જે ઉમેશભાઈને જે મા બાપે બાળકને મોટું કર્યું હોય એ બાળક જ્યારે તોફાન કરી અને મા બાપને વૃદ્ધાશ્રમમાં મૂકે અથવા મા બાપની વિરુદ્ધમાં નિવેદનો આપે તો એ બિલકુલ વ્યાજબી નથી.
હમ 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 હમ
ઉમેશભાઈ મકવાણા સામાન્ય પરિવારમાંથી આવતા હતા.
હમ
ઉમેશભાઈ મકવાણાને આમ આદમી પાર્ટીએ ટિકિટ આપી લડાવ્યા અને આમ આદમી પાર્ટીની જે લહેર હતી એમાં ઉમેશભાઈ મકવાણા ચૂંટાયા છે.
હમ હમ હમ
તમામ મતદારો aam aadmi party સાથે જોડાયેલા, કાર્યકર્તાઓ જોડાયેલા, ઉમેશભાઈને ચૂંટીને મોકલ્યા.
હમ
તો એક ઉમેશભાઈની નૈતિક જવાબદારી બને કે આમ આદમી પાર્ટીની વિરુદ્ધમાં નિવેદનો ન કરવા જોઈએ, આમ આદમી પાર્ટીના કાર્યક્રમોમાં હાજર રહેવું જોઈએ.
હમ
ઘણા બધા પ્રશ્નો હતા છે અને ઉમેશભાઈને સમજાવવામાં અમને એવું થતું હતું ક્યાંક ને ક્યાંક મીડિયા સામે આવીને પણ એમને ખુલાસા કરી દીધા છે, અમે બીજી વાત નહીં કરે અથવા કોઈ પાર્ટીનો હાથો બનીને કામ નહીં કરે, પરંતુ આજે જે એમને આમ આદમી પાર્ટીની વિરુદ્ધમાં જુઠ્ઠા નિવેદનો આપ્યા છે એને લઈને પાર્ટીએ નિર્ણય લેવો પડ્યો છે.
હમ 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 સો રાજુભાઈ, gopal italia જેમ ચૂંટાયા છે તો એની નારાજગી તમને લાગે છે હોઈ શકે ઉમેશ મકવાણાને કે એમનું કદ છે તે ઘટી જશે પાર્ટીમાં? કેમ કે અત્યારે ઉમેશ મકવાણાને મહત્વની જવાબદારી દંડક તરીકે ત્યાં સોંપવામાં આવી હતી, એટલે એક કારણ એવું પણ મનાઈ રહ્યું છે કે ભાઈ gopal italia ચૂંટાતી એક પણ કાર્યક્રમમાં ગોપાલ ઇટાલિયાના હાજર ના થયા, બાકી સુધીર વાઘાણી હાજર થયા હતા જ્યારે ફોર્મ ભરાઈ રહ્યું હતું ત્યારે.
ગોપાલભાઈ ઇટાલિયા એ વ્યક્તિ છે જે દરેક વ્યક્તિને સાથે લઈને ચાલે છે.
હમ
ઈસુદાનભાઈ ગઢવી એ વ્યક્તિ છે દરેક દરેક લોકોને સાથે લઈને ચાલે છે અને કોઈની નારાજગી કાર્યકર્તાની નારાજગી હોય, લીડરોની નારાજગી ના હોય.
હમ હમ
જેના ખંભા પર ગોપાલભાઈ ઇટાલિયા અને ઈસુદાનભાઈના ખંભા પર અમે દોહરું મૂકી અને અમારી પાર્ટીને આગળ લઈ જઈ રહ્યા છીએ. ટૂંકમાં aam aadmi party આગળ જાય, આમ આદમી પાર્ટીમાં વધારેમાં વધારે લોકો જોડાય, આ સૌથી પહેલા સપનું ઈસુદાનભાઈ ગઢવી ગોપાલભાઈ ઇટાલિયા જુએ છે. તો સ્વાભાવિક છે ગોપાલભાઈ ઇટાલિયાને નારાજગી ન હોય, એની લઈને પણ ઉમેશભાઈ નારાજગી ન જ હોય. સીધી વાત એ છે કે ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસના ગઠબંધનનો હાથો બની અને આજે ઉમેશભાઈએ નિવેદનો આપ્યા. આજે જયારે ભાજપ તમામ મુદ્દાઓને લઈને તમામ પ્રશ્નોથી ઘેરાઈ ગઈ છે, ભાજપ પાસે કોઈ જવાબ નથી, વિસાવદરની અંદર ભારતીય જનતા પાર્ટીની કારમી હાર થઈ છે, ત્યારે આમ આદમી પાર્ટીને બદનામ કરવા માટે થઈ ઉમેશભાઈનો ઉપયોગ થયો છે. ઉમેશભાઈને જયારે સમજાશે ત્યારે ખૂબ મોડું થઈ ગયું હશે.
ચોક્કસથી ખૂબ ખૂબ આભાર રાજુભાઈ, તમે વાતો કરી, સમય આપ્યો તમારો. આપે સાંભળે તો આમ આદમી પાર્ટીના નેતા raju karpada, તેમણે પહેલાં તો ઉમેશ મકવાણાએ જે પાર્ટીમાંથી રાજીનામું આપ્યું અને ત્યારબાદ તેમને સસ્પેન્ડ કરવાની કાર્યવાહી કરવામાં આવી. છેલ્લા ઘણા સમયથી આમ આદમી પાર્ટીના જે કાર્યક્રમો થતા હતા તેમાં પણ ઉમેશ મકવાણાની જે ગેરહાજરી જોવા મળતી હતી તે સ્પષ્ટ આંખે ઉડીને વળગે તે પ્રકારની હતી. તેના જ કારણે પાર્ટીમાં તેમની નારાજગી પણ ચરમસીમાએ જોવા મળતી હતી અને તેને જ લઈને જે પાર્ટીએ નિર્ણય લીધો છે તે બાબતે તેમણે કહ્યું છે કે હવે જે આ સમયે ઉમેશ મકવાણાએ પાર્ટીમાંથી રાજીનામું આપ્યું છે, પરંતુ આગામી સમયમાં તેમને પસ્તાવો થશે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.